જાગૃત નાગરિક હસમુખભાઈ બટિયાની દબાણવાળી અરજી મુદ્દે દબાણદારોને છાવરવા તંત્ર જાગૃત નાગરિક સાથે વોલીબોલની રમત રમી રહ્યું છે. જાગૃત નાગરિક હસમુખભાઈ બટિયાની અરજી ઉપર કોઈ જ કાર્યવાહી નહીં અને દબાણદારોને પ્રોત્સાહન આપતું તંત્ર. સોને તલાટી કમ મંત્રી તેમજ વહીવટદાર અને સુઈગામ મામલતદાર શ્રીની રહેમ નજર હેઠળ ગામતળ જમીનમાં માથાભારે શખ્સ અર્જનભાઈ શંકરભાઈ રબારી ગામતરવાળી જમીનમાં દબાણ કરીને ઘેટા બકરા પૂરવાનો વાડો કર્યો છે. સોનેથ તલાટી કમ મંત્રી તેમજ વહીવટીદાર અને સુઈગામ સોનેથ દબાણદાર પાસેથી રૂપિયા લીધેલ હોય તેના કારણે દબાણ દૂર કરવામાં નથી આવતું તેવું લોકચર્ચામાં જાણવા મળ્યું હતું. હકીકત શું છે તે તો જોવું રહ્યું. દબાણ દૂર કરવામાં આવશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે. Bureau report, Banas Ratna News.